રાજીનામા વાળું કરો ગોપાલભાઈ જે તમને કીધું છે મેમ આવતીકાલે બાર વાગે રાજીનામા વાળું એકલા જઈને આપતા આવો આમ તો આપ મર્દ માણસ છો એટલે ડરવાના નથી એટલે એકલા જઈને આપતા આવો પણ કાંતિ કાંતિકાકા ભૂલાય નહીં આવતીકાલે બાર વાગે કારણ કે આખું ગુજરાત આ આપના ડિસિઝનની રાહ જોઈને બેઠું છે આભાર કાંતિ કાકા નમસ્કાર મિત્રો કિસાન સંદેશચરમાં આપનું સ્વાગત છે મિત્રો આજે આમ આદમી પાર્ટીના નેતા પ્રવિણ રામે પણ કાંતિભાઈ અમૃતિયાને ઘણું બધું કીધું છે અને મજાકના મૂડમાં પણ ઘણું બધું કીધું છે શું કહ્યું છે આમ આદમી પાર્ટીના નેતા પ્રવિણ રામે તે જાણ્યા આ વિડીયોમાંથી આ વિડીયો દરેક લોકોને શેર કરજો અને તમારી એક કોમેન્ ચોક્કસથી કરજો તે પહેલા વિષય શું છે તે પણ હું જરા તમને સમજાવી દઉં મિત્રો કાંતીભાઈ અમૃતિયા મોરબીના ધારાસભ્ય છે તેઓએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ કરી હતી કે તમે મોરબીમાં આવીને જીતી બતાવો જો તમે જીતશો તો હું બે કરોડ રૂપિયા પણ તમને આપીશ અને હું રાજીનામું આપવા પણ તૈયાર છું ગોપાલ ઇટાલિયાએ આ ચેલેન્જ સ્વીકારતા કહ્યું કે તમે કાલે બપોરે એટલે કે બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું આપી દો હું તમારી ચેલેન્જ સ્વીકારું છું તે ચેલેન્જ હવે કાંતિભાઈ અમૃતિયા સ્વીકારે છે કે નહીં તે આપણે જોવાનું રહ્યું છે પ્રવીણભાઈ રામે શું કહ્યું છે સંપૂર્ણ માહિતી જુઓ અને આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો કે તમને શું લાગ્યું છે કાંતિભાઈ અમૃતિયા રાજીનામું આપશે કે નહીં અને એકલા આપશે કે નહીં સાથે ગોપાલ ઇટાલિયાએ એવું નથી કીધું કે હું રાજીનામું આપીશ જોઈએ હવે પ્રવીણ આમે શું કહ્યું છે નમસ્કાર મિત્રો ગઈકાલે મોરબીના ધારાસભ્ય પરમ આદરણીય અને પરમ જ્ઞાની એવા કાંતિભાઈ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને જે ચેલેન્જ આપી એમની અંદર એમણે એક વાત કરી કે આમ આદમી પાર્ટી વિશાવદરની એક સીટ શું જીતી ગઈ અને આખા ગુજરાતમાં ઉપાળો લીધો છે બસ કાંતિકાકા એક અઠવાડિયામાં થાકી ગયા આ ગુજરાતને તમને થકવાડે અને ભાજપ ને થકવાડે એવા લોકોની જ હવે જરૂર છે અને એટલા માટે તો તમારા પેટમાં તેલ રહેવાનું છે કાંતિકાકા તમે એમ કહો છો કે ઉપાળો લીધો છે તો તમે ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી આ ભ્રષ્ટાચારનો જે ઉપાડો લીધો અને એના કારણે સુરતમાં તક્ષશિલા બન્યું અને અનેક નાના બાળકોએ જીવ ગુમાવ્યો એ કાકા શું તમે આ ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ઉપાડો લીધો અને એના કારણે તમારી જ વિધાનસભામાં મોરબીમાં ઝૂલતા પુલ ટૂટો અને એકસો પાંત્રીસ જેટલા નાના માસૂમ બાળકોના જીવ ગયા એ ઉપાડાનું કાંતિ કાકા શું એ ભૂલી ગયા તમે તમે આ ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ભ્રષ્ટાચારનો ઉપાડો લીધો અને એમના કારણે તાજેતરમાં બે દિવસ પહેલા જ ગંભીરા બ્રિજ તૂટ્યો અને તેર જેટલા લોકો એમના મૃત્યુ થયા એ ઉપાડાનું કાંતિ કાકા શું તમે આ ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ગુજરાતમાં ઉપાડો લીધો અને એના કારણે નલ સે યોજના હોય પેપર ફૂટવાની ઘટના હોય મનરેગાની ભ્રષ્ટાચારની ઘટના હોય તમામ રોડ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર હોય તમામ કચેરીઓમાં ભ્રષ્ટાચાર હોય આ તમારા ત્રીસ વર્ષના ઉપાળા કાંતિ કાકા તમે કેમ ભૂલી છો અને વાત રહી બીજી કે તમે આપી પહેલી વાર ચેલેન્જ આપી ત્યારે તમારા શબ્દો એવા હતા કે ગોપાલ ઇટાલિયા અહીંયા આવીને બતાવે હું રાજીનામું આપી દઉં અને જીતે તો બે કરોડ રૂપિયા આપવું ત્યારે તો તમે એવું કઈ નથી વાત કરી કે આપણે બે રાજીનામા આપીએ પણ જેવું ગોપાલભાઈ ઇટાલિયાએ તમારી તમારી ચેલેન્જને સ્વીકારી તમારા સ્વર બદલાઈ ગયા કાંતિ કાકા કે ના ના હવે હું એકલો નહીં આપણે રાજીનામા આપીએ કેમ કાંતિ કાકા એકલા એકલા રાજીનામા આપવા જવામાં ડર લાગે છે કંઈ શંકરભાઈ કે સી આર પાટીલ સાહેબ ખીજાય એવું કઈ છે તો કેજો અમે સાથે આવશું મુંજાતા નહીં તમે તારે કેજો પણ તમારી જાણમાં એક વાત મૂકી દો કે ગોપાલભાઈએ ભાઈએ તો હજી અધ્યક્ષ સામે સપત જ નથી લીધા તો સપત જ ન લીધા હોય તો પછી રાજીનામાની વાત જ ક્યાંથી આવે કાંતિકાકા એટલે તમે એકલા રાજીનામું આપ્યા હો ક્યાંય ડર લાગે તો કહેજો અમે સાથે આવશું એમાં કઈ વાંધો નહીં વાત રે બીજી તમે એમ કીધું કે ગોપાલભાઈ જીતે તો 2 કરોડ મારા તરફથી ત્યાં વળી તમારા ભાજપના પૂર્વ શહેર પ્રમુખ થી રેવાણું નહીં એણે પણ એવું કીધું કે ગોપાલભાઈ જીતે તો 2 કરોડ મારા તરફથી હવે મારે તમને બેયને પ્રશ્ન કરવો છે આ બે કરોડ તમારી પાસે રોકડા તમે આપવાના છો કે ચેક થી આપવાના છો તમારી પાસે આ વ્હાઈટની કમાણી છે કે કાળી કમાણી છે તમે આ પરસેવા ના તમારા પૈસા છે કે તમે કોઈનું બુચ માર્યું છે કે આરામ ના પૈસા છે એ તો ખુલાસો કરો ગુજરાતની જનતા ને અને હું તો એમ કહું કે હવે સરકારે આ બે ઉપર પણ તપાસ બેહાડવી જોઈએ ખાલી બે કરોડ રૂપિયા આવ્યા ક્યાંથી વ્હાઈટ ના છે કે બ્લેક ના છે તપાસ કરવી જોઈએ અને છતાં પણ તમારા બંને પાસે બબે કરોડ રૂપિયા પડ્યા હોય માની લો કે કદાચ વ્હાઈટ ના પડ્યા હોય તો જે તમારા વિસ્તારમાં મોરબીમાં ઝૂલતા પુલની ઘટના બની અને એકસો પાંત્રીસ જેટલા નાના બાળકોના મૃત્યુ થયા તેની તમે બંને તમારો પેટારો શું કામ ન ખુલો બે બે કરોડ રૂપિયા તમે કદી શું કામ તમારા પેટારામાંથી કાઢીને લોકોને ન આપ્યા અને અત્યારે હવે સુફિયાની વાતો કરો છો અને વાત રહી છેલ્લી કે તમે ચેલેન્જ આપી ગોપાલભાઈ તમારી ચેલેન્જ સ્વીકારી બાકી આમ તો અમારી મોરબીની આમ આદમી પાર્ટીની ટીમ જ તમારી સામે લડવા માટે સક્ષમ છે એટલે એકવાર તમે રાજીનામા વાળું કરો ગોપાલભાઈ જે તમને કીધું છે આવતીકાલે બાર વાગે રાજીનામા વાળું એકલા જઈને આપતા આવો આમ તો આપ મર્દ માણસ છો એટલે ડરવાના નથી એટલે એકલા જઈને આપતા આવો પણ કાંતિકાકા ભૂલાય નયો આવતીકાલે બાર વાગે કારણ કે આખું ગુજરાત આ આપના ડિસિઝનની રાહ જોઈને બેઠું છે આભાર કાંતિકાકા